નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. તારીખ 10 જુલાઈના રોજ બપોરે 3:30 વાગ્યાના અરસામાં લૂંટ થઈ હતી. જમાલપુર એપીએમસી માર્કેટથી આર કાંતિલાલ પેઢીના બે માણસો પૈસા લઈને ઓટો રિક્ષામાં નીકળ્યા હતા. જમાલપુરથી ISKCON market yard CG road જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં જ એલિસબ્રિજ જીમખાનાની સામે બે જણા એક એક્ટિવા પર આવીને રિક્ષા ચાલકની આંખમાં મરચું નાખી તમંચાથી માર મારી અને લૂંટ કરી ભાગી ગયેલ હતા.
સૌ બનાવ શું બને છે?
બનાવમાં એવું હતું કે જમાલપુર શાક માર્કેટથી એપીએમસી માર્કેટમાંથી પૈસા લઈને આવતા હતા. આવતા જલારામ મંદિરથી આગળ એ જીમખાનાની સામે એ અન્ય આયા, રિક્ષાની આગળ કોઈ બાઇક સવાર આવ્યા અને રિક્ષા રોકી અને એમની આંખમાં મરચું નાખ્યું. છતાં પણ બંનેને થેલો પકડી અને બહુ સામનો કર્યો જબરજસ્ત, પણ થેલો ના છોડ્યો એટલે એમને બંદૂકનો ગોધો માર્યો અને એર ફાયરિંગ કર્યું. પ્લસ એની હાથે બીજા ભાઈને વગાડ્યું, એને જે પેટ ઉપર શરીરે ઘા કર્યો.
અને થેલો લઈને ભાગી ગયા?
હા, થેલો લઈને ભાગી ગયા પછી એના હાથમાં.
આશરે અંદાજે કેટલા પૈસા હતા, કોઈ ખ્યાલ?
65 લાખ રૂપિયા હતા.
અને આ સબ્જીનું માર્કેટનો કલેક્શન
હા, સબ્જી એપીએમસી સબ્જી માર્કેટમાં આવ્યા હતા.
અને અહીંથી એ લોકો ક્યાં જતા હતા?
એરા મારી ઓફિસ આવતા હતા ઇસ્કોન માર્કેટમાં.
એટલે એવું આપને જાણ ખરી કે નહીં? કે ધ્યાનમાં આવે છે કે કોઈ આ જાણભેદ હોઈ શકે એવું?
ના, કોઈ એવું સાહેબ જોને અમે કાં અલગ અલગ માણસો જતા હોય બધા, કોઈ કન્ટિન્યુ.
અલગ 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 માણસો જતા, પણ આપની કંપની આવી રીતે કલેક્શન નીકળી જાય એવું અમને ખ્યાલ હોય તો એવું બની શકે ખરું?
હા, ના, એવું કોઈ એવું એક્ઝેક્ટલી એવું અમને તો આઈડિયા ના હોય કે કણી ખ્યાલ ના હોય કોણ આવતું હોય પાછળ, કોઈ પીછો કરતું હોય એવું ખ્યાલ ના હોય. પણ અમે અલગ અલગ વાહનોનો ઉપયોગ કરતા હોય, અલગ અલગ માણસોનો ઉપયોગ કરતા હોય. કોઈ અમે એક પર્ટિક્યુલર એક વાહનમાં ના જતા હોય.
અને કેટલા જણને વાગી?
બે જણને પકડ્યું, બે જણ માણસો હતા મારા.
બંનેને ગંભીર ઇજાઓ થઈ.
હા, ગંભીર ઈજાઓ થઈ બંને.
હવે આપણે જોયું અત્યારે કે અત્યારે ધોળા દિવસે અહીંયા આગળ એલિસબ્રિજ રોડ ઉપર જીમખાનાની સામે ફાયરિંગ થઈ અને લૂંટ કરી અને ભાગી ગયા છે ઈસમો. પોલીસ અહીંયા તપાસ કરી રહી છે. હવે જોવાનું એ રહ્યું કે તપાસમાં શું બહાર નીકળે છે. જોતા રહો SKYNET MEDIA, Ahmedabad.
एक लूट 2:45 के आसपास यहाँ एलिस ब्रिज में इंफॉर्मेशन आया था। इसमें 65 लाख रुपए का लूट बताया जा रहा है और ये जो लोग थे ये अपने जमालपुर से आ रहे थे और सीजी रोड की तरफ जा रहे थे। इनको दो लोगों ने एक्टिवा में इंटरसेप्ट किया है और एयर गन की प्रीमा फेसी एयर गन लग रही है। एयर गन के यूज़ से उनको जो है घायल करके उनसे पैसे ले लिए गए।
सर, कौन से अंगड़े कर्मचारी थे?
ये आर कांतिलाल अंगड़िया का नाम अभी आ रहा है सामने, बाकी વધુ તપાસ जारी है, तो बाकी विगत के लिए आपको वेट करना पड़ेगा।
सर, लुटारो कैसे लूट करी है?
अब बैग छीन के भागे हैं, ऐसा अभी पता चला है, बाकी तपास।
आंखों में कुछ डाला था, मारा था, ऐसा कुछ? सर, कौन से हथियार लेके?
एयर गन पता चला है, जैसा कि मैंने आपको बताया, एयर गन फायर भी किया है और एक फायरिंग का इंफॉर्मेशन था, तो ये जानकारी है।
जिनके ऊपर हमला हुआ है वो कहाँ पे दाखिल है, क्या उनकी हालत है?
एसवीपी हॉस्पिटल में और अभी ठीक है, सारवार जारी है उनका।
सर, उन पे कुछ छरी से भी हमला किया गया है, ऐसा कुछ?
ये सब अभी मैं तपास का विषय है, तो पूरी इन्वेस्टिगेशन होने के बाद पूरी डिटेल्स आपको पता चल जाएगा।
Okay sir, okay.
ઘટના સંદર્ભે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ખૂબ જ જહેમત કરી બંને આરોપીની ધરપકડ કરી. આરોપીઓ જફર ઇકબાલ અને મોહમ્મદ જાવેદ ઉર્ફે જબ્બોને દાણીલીમડા ખાતેથી ઝડપી પાડવામાં આવ્યા હતા. બંને આરોપીએ ગુજરી બજારમાંથી એક્ટિવાની ચોરી કરી હતી અને દોઢ માસ સુધી જમાલપુર ખાતે લૂંટને અંજામ આપવા માટે રેકી કરી રહ્યા હતા. બંને આરોપી ભૂતકાળમાં પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનું માલુમ પડ્યું છે. હાલમાં બંને આરોપીઓની પૂછપરછ ચાલુ છે.
10/7/2024ના રોજ એલિસબ્રિજ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાવેલો છે. એ વિસ્તારમાં આર કાંતિલાલ પેઢી આંગડિયાના બે કર્મચારી જમાલપુર શાક માર્કેટમાંથી એમના દૈનિક ક્રમ પ્રમાણે રૂપિયાનું કલેક્શન કરી અને પોતાની ઓફિસ પર જ જઈ રહ્યા હતા રિક્ષામાં. એ વખતે કલગી ચાર રસ્તાથી લો ગાર્ડનની વચ્ચે એક કાળા કલરના એક્ટિવા પર આવેલા બે વ્યક્તિઓએ રિક્ષા પાસે જઈ એ લોકોના ઉપર મરચાની ભૂકી નાખી અને એમની પાસે રહેલો પૈસાનો થેલો ઝૂંટવવાની કોશિશ કરેલી. આ બંને કર્મચારી દ્વારા થેલો ન ખેંચી જવા દેવા માટે ખાસી બધી ઝપાઝપી થયેલી. એ દરમિયાન આ બંને વ્યક્તિ પૈકીના એક વ્યક્તિ એની પાસેની રહેલા હથિયારથી ફાયર કરેલું અને ફાયરમાં ઈજા થયેલી અને ત્યાર એ હથિયારથી જ એણે માથાના ભાગે પણ ઈજા કરેલી. આ સંબંધે ગુનો નોંધાતા ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કામે લાગેલી. સૌપ્રથમ જે આ એક્ટિવા આઈડેન્ટિફાઈ થયું ને એક્ટિવાનો જે નંબર અત્યારે જે છે ઉપલબ્ધ, એ નંબર શરૂઆતથી જ નકલી હોવાનો જણાયેલો. એક ફોર વ્હીલર એક્સેન્ટ કારનો નંબર છે. આ લોકોએ આ જે એક્ટિવા જે છે એ આ લૂંટના બનાવના અગાઉના એકાદ દોઢ મહિના પહેલાં જમાલપુર આપણે નદી કિનારે જે ગુર્જરી ભરાય છે ત્યાંથી સફેદ કલરનું એક્ટિવા ચોરી કરેલું હતું. આ સફેદ કલરના એક્ટિવાને એ લોકોએ સ્પ્રેથી આખો કલર એનો બદલી અને બ્લેક કરી નાખ્યો હતો. ટેકનિકલ ઇન્ટેલિજન્સ, સીસીટીવી અને હ્યુમન રિસોર્સ આધારે આ બંને આરોપીઓને દાણી લીમડા ખાતેથી પકડી લેવામાં આવેલા છે. આ બંને આરોપી પૈકી એકનું નામ છે Jafar Iqbal Niyaz Ahmed Rangrez, Shahalam society, barrel market, Dani Limda, Ahmedabad. અને બીજો જે છે એ મોહમ્મદ જાવેદ ઉર્ફે જબ્બો મોહમ્મદ હનીફ રંગરેજ. બંનેની ઉંમર 38 વર્ષ છે. એ પીર કમાલ દરગાહ કમ્પાઉન્ડ, દાણી લીમડા ખાતે રહે છે.
આ બંને આરોપીઓએ આ જે લૂંટને અંજામ આપ્યો, એ લૂંટનો અંજામ આપવા માટે જમાલપુર બ્રિજ નીચે છેલ્લા દોઢેક માસથી રેકી કરેલી કે ત્યાં કયા કયા આંગળીયા પેઢીના કર્મચારીઓ પૈસા લેવા આવે છે અને કઈ ઓફિસે જાય છે. ઘણી વખત પીછો પણ કરતા હતા. આ બનાવમાં પણ એવું બન્યું છે કે જ્યારે બનાવના આગલા દિવસે, એટલે કે 9/7ના રોજ, જ્યારે આ લોકો આ જ બંને કર્મચારીઓ, જે આર કાંતિલાલ આંગળીયા પેઢીના કર્મચારીઓ છે, એ જ્યારે પૈસા લઈને નીકળ્યા ત્યારે તરત જ એમનો પીછો કરવા માટે એમણે કોશિશ કરી, પણ એક્ટિવા કોઈપણ સંજોગોમાં ચાલુ ના થવાથી એમને એ દિવસે 9/7ના રોજ એ પ્લાન એમને પડતો મૂકવો પડ્યો અને એ જ રીતે 10/7એ એ લોકો ફરીથી પીછો કરે છે અને આ ગુનાને અંજામ આપે છે. બંને આરોપીઓ પાસેથી હાલ 35,58,000 રૂપિયા, 58,500 રૂપિયા તથા બે મોબાઈલ ફોન કબજે કરવામાં આવેલા છે. કુલ 36,85,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે લેવામાં આવેલો છે. કુલ આ લૂંટ 40 લાખ રૂપિયાની થયેલી હતી જે તે વખતે. આ બંને આરોપી પૈકી એમનો જે ભૂતકાળ છે એ પ્રમાણે એ લોકો જીન્સની ફેક્ટરીમાં કામ કરતા હતા અને ત્યારબાદ ઓટો રિક્ષા ચલાવતા હતા. એ પૈકી જે આરોપી જે છે એની વધુ પૂછપરછ દરમિયાન મોહમ્મદ જાવેદ જે છે જબ્બો, એણે 1/1/2023માં જમાલપુર વિસ્તારમાં આંગળીયા પેઢીના કર્મચારીને લાકડાનો ધોકો મારીને આ રીતે 28 લાખ રૂપિયાની લૂંટ કરેલી હતી. એ પણ એણે આ પ્રાથમિક પૂછપરછ દરમિયાન કબૂલાયું છે. અને કુલ અત્યાર સુધીમાં આરોપીઓ વિરુદ્ધ ઓન રેકોર્ડ 3 ગુના છે, જે એક એક્ટિવા ચોરીનો છે, હાલ જે અત્યારે આ એલિસબ્રિજ પોલીસ સ્ટેશનમાં જે લૂંટનો ગુનો નોંધાયેલો છે એ છે, અને અગાઉ જે ગયા વર્ષે લૂંટ કરવામાં આવેલી હતી એ ગુનો નોંધાયેલો છે. હાલ આરોપીઓની પ્રાથમિક પૂછપરછ બાદ આ એલિસબ્રિજ પોલીસ ખાતાને સોંપવામાં આવનાર છે.
SKYNET media, Ahmedabad.